અંકલેશ્વરમાં લાખો માણસોને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠા કેનાલમાં અજાણ્યા શખ્સોએ કેમિકલ યુક્ત પાણી ઠાલવ્યાની ઘટના સામે આવી છે. બાકરોલ નજીક અસામાજિક તત્વો લાખો લોકોના સ્વાસ્થ્ય સામે જોખમ ઊભું કરવા જેવું કૃત્ય કરી ફરાર થયા હતા. ત્યારે આ અંગે બાકરોલના જાગૃત નાગરિકોએ આ મામલે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના સભ્યો અને જીપીસીબીને જાણ કરી, જેના અનુસંધાને જીપીસીબીએ પાણીના નમૂના લઈ એફએસએલમાં મોકલ્યા હતા. આ ઘટનાથી એક લાખથી વધુ રહેવાસીઓના જીવન માટે જોખમ ઊભું થયું છે. બાકરોલ ગામ નજીક નહેરમાં ટોક્સિક કેમિકલ વેસ્ટ ઠાલવવામાં આવ્યા બાદ મોટી સંખ્યામાં માછલીઓના મોત પણ થયા છે. ઘટના સ્થળે ટેન્કરના ટાયરના નિશાન મળી આવતા કેમિકલ માફિયાઓ દ્વારા આયોજિત રીતે આ કૃત્ય કરવામાં આવ્યું હોય તેવી આશંકા સેવવામાં આવી રહી છે. ઘટનાના પગલે જીપીસીબીની ટીમે ઘટના સ્થળની મુલાકાત લઈ તપાસ શરૂ કરી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા સહિતના આગેવાનો પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે આ સ્થાનિક લોકોએ આ ગંભીર ગુના માટે જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
અ, આજ રોજ વહેલી સવારે મારી પર ટેલિફોનિક અ, અ, ચર્ચા થતા ત્યારે એક સ્થાનિક મારા મિત્રનો ફોન આવ્યો અને એમણે કીધું કે ભાઈ, ભડકોદરાની ઉપર મેઇન કેનાલ અંદર કાળા કલરનું પાણીનું વહન થાય છે, તો તમારે અંકલેશ્વર જે પાણી ગામ તળાવની અંદર આવે છે એ તમે ચેક કરો. એટલે મેં મારા અ, નગરપાલિકાના વોટર વર્ક્સના એન્જિનિયરને તાત્કાલિક જાણ કરતા એન્જિનિયર સ્થળ ઉપર પહોંચી અ, મને મેસેજ કર્યો કે અહીંયા એવું કોઈ પણ પ્રકારનું પાણી કેમિકલવાળું આવ્યું નથી અને ક- આપણું પાણી જે તળાવમાં છે તે પણ ક્લીન છે. હા, એટલે પછી મેં એમને એવી સૂચના આપી કે ભાઈ, હાલ અત્યારે જે આપણો ઇનફ્લો વાલ છે એ બંધ કરી અને આઉટફ્લો વાલ વાલ ખોલી નાખો, કે જે કરીને પાણીમાં થોડું ઘણું બી કોઈ પણ પ્રકારનું કેમિકલ હોય એ સીધું અ, વરસાદી કાંસમાં નીકળી જાય અને જ્યાં સુધી ઉકાઈ જમણા કાંઠાના અ, જ- જવાબદાર અધિકારી તરફથી આપણી આપણી પર કોઈ મેસેજ કે ફોન ના આવે ત્યાં સુધી આ પાણી આપણે આપણા તળાવની અંદર ઇન્વોલ્વ કરવાનું નથી, એવી મેં તાકીદે સૂચના કરી છે.
આ જોઈ રહ્યા છો, આ કેનાલ જે આપણે તળાવમાં જઈ રહી છે તેમાં સવારમાં રોજ આજે કેમિકલ યુક્ત કોઈ પણ ઇન્ડસ્ટ્રીવાળા પાણીનું ટેન્કર અહીંયા છોડી ગયા છે. આ બનાવ પહેલી વખત નથી બન્યો, આ ત્રીજી વખત બનાવ બનેલ છે, છતાં કોઈ જાગૃતતા થઈ નહીં. જીપીસીબીની મોંડી ટીમ પણ કાંઈ ક્યાંય નથી, જીઆઈડીસીની સિક્યુરિટી ગાડીઓ પણ ક્યાંય નથી અને ઇન્ડસ્ટ્રીના પ્રમુખ એવું કે છે આ ત્રીજી વાર બનાવ બનેલો છે. એની સાથે ચેરમેન, નોટિફાઈડના નોટિફાઈડના પાણીના ચેરમેન એ બધા હાજર છે, તો એ શું કરે છે? ખાલી રોટલા શેકવા માટે જ આવો છો તમે? પ્રજાના કામ કરવા માટે નથી આવતા? ઇન્ડસ્ટ્રીને એસોસિએશનના ઇન્ડસ્ટ્રીને દબાવવા માટે તમે અહીંયા આવો છો? તો પ્રજાના માં હિત જોવો, પ્રજા પણ અહીંયા રહે છે, તમે પણ આમાં રહ્યો છો, તો હવે કોઈની પણ બેદરકારી દાખવી દેવામાં નહીં આવે અને પ્રજાને જાગૃત થવું પડશે.